નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચ્છ જિલ્લામાં આવેલ તમામ રોડ રસ્તાઓ તેમજ મુન્દ્રા તાલુકાના મોટી ખાખરથી રામાણિયા તેમજ ગજોડથી પુનડી તેમજ કેરા તરફ જવાનો રસ્તો એકદમ ખખડધજ હાલતમાં છે અને અનેક એક્સિડન્ટના બનાવો બને છે અને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જવાબદાર વહીવટીતંત્ર પોતાની જવાબદારીથી દૂર ભાગે છે. ત્યારે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ વહીવટીતંત્રને જવાબદાર ગણી અને આંદોલન કરવાની ચીમકી આપી છે. Bureau report, Veer News Live, Kutch.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી આ બાબા સાહેબની પ્રતિમા પાસે ઊભી અને આપના માધ્યમથી આ કચ્છના વહીવટતંત્રને તેમજ કચ્છના જે ચૂંટાયેલા નેતાઓ છે, નપાણેલા નેતાઓને આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લામાં ઘણા વર્ષોથી રોડ રસ્તાઓની હાલત એકદમ ખખડધજ છે. રોડ રસ્તાઓના કારણે એક્સિડન્ટો થાય છે, વાહન ચાલકો પરેશાન છે. ત્યારે જે કચ્છના નેતાઓ છે એમના પેટનું પાણી પણ નથી હલતું. કચ્છનું વહીવટતંત્ર જે જવાબદાર વહીવટતંત્ર છે, ખાલી એસીવાળી ઓફિસોમાં બેસી અને પ્રજાના ટેક્સનું જે પગાર લે છે, તો એ લોકોને પણ શરમ આવી જોઈએ કે ખરેખર ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈ અને પરિસ્થિતિ શું છે એ જાણવી જોઈએ. બીજી વાત એ કરું કે હું મુન્દ્રા તાલુકામાંથી આવું છું, ત્યારે મુન્દ્રા તાલુકાનું રામાણિયા ગામ છે, ડેપા ગામ છે અને ત્યાંથી ગજોડ બાજુ જઈએ, કેરા બાજુ જઈએ અને ગજોડથી પુનડી બાજુ જઈએ, એ રોડની હાલત શું છે? આ રોડ 12 મહિના કે દોઢ વર્ષ થયો નવો બન્યો હતો, તો એ રોડની હાલત એકદમ ખખડધજ થઈ ગઈ છે. એવા તો અનેક રોડ છે. આપણે કોડાયથી ધોકડા બાજુ જઈએ ત્યારે વચમાં એક પાપડી આવે છે, એની પણ હાલત એકદમ ખખડધજ છે. તો આ બાબતે ખરેખર વહીવટતંત્રને જાગવાની જરૂર છે. વહીવટતંત્રને જે સરકારી જે અધિકારીઓ છે એમને જે પ્રજાના ટેક્સનું પગાર મળે છે એ પ્રમાણે એ લોકોને પોતાની માનવતા દાખવી, પોતાની ફરજ સમજી અને કામ કરવું જોઈએ. કારણ કે આવા એક્સિડન્ટના કારણે, આવી હાલતના કારણે, રોડ રસ્તાના કારણે ગામ લોકોએ, વાહન ચાલકોએ જ્યારે એક્સિડન્ટ થાય છે અને મૃત્યુ પણ પામે છે, ત્યારે આ બાબતે વહીવટતંત્ર પોતાની જવાબદારીમાંથી છૂટી જાય છે. તો આ બાબતે કચ્છ ભાજપના નેતા હોય કે અન્ય પાર્ટીના નેતા હોય, તેમજ કચ્છના વહીવટતંત્રને પણ કહું છું, આરએનબી વિભાગ હોય, જે પણ માર્ગ મકાન વિભાગ, કે ખરેખર તમારા પેટમાં કે તમારામાં માનવતા હોય અને તમને જો કદાચ પ્રજા માટે જ કામ કરવું હોય, પ્રજાના ટેક્સમાંથી પગાર લેવો છો, તો આવો રામાણિયા કેરા ગજોડનો રોડ જુઓ, આવો કોડાયથી ધોકડા બાજુની જે પાપડી જાય છે એની હાલત શું છે એ જુઓ. જો આવું જ થશે તો હું ટૂંક જ સમયમાં જ્યાં પણ જરૂર પડશે અને જ્યાં જ્યાં રોડ રસ્તાઓ તૂટેલા હશે એ રોડ રસ્તાઓ આંદોલન કરીશ અને એ રોડ રસ્તા ઉપર ચક્કાજામ કરીશ. અને આ બાબતે જે પણ પરિસ્થિતિ ઉપજશે કે નિપજશે એની સંપૂર્ણ જવાબદારી કચ્છ ભાજપના નેતાઓ, કચ્છના વહીવટતંત્રની રહેશે, જે આપના માધ્યમથી જણાવું.